નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાવી જેતપુર પાસે આવેલ સિહોદ બ્રિજની બાજુમાં બનાવેલ ડાયવર્ઝન ચાલુ કરી દેવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લાનો જીવાદોરી સમાન એવા સિહોદ પાસે આવેલ ભારજ નદીના બ્રિજની બાજુમાં ડાયવર્ઝન તૈયાર કરી દેવામાં આવ્યું છે અને ભારદારી વાહનોની અવરજવર શરૂ થતાં વાહન ચાલકોમાં આનંદની લાગણી જોવા મળી હતી. ઉલ્લેખનીય છે કે ભારજ નદીનો એક પિલ્લર બેસી જવાને લઈ વાહનોની અવરજવર બંધ કરી દેવામાં આવી હતી, જેને છેલ્લા આઠ મહિના જેટલા સમયથી ભારે વાહન ચાલકોને ખૂબ હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. ચોવીસ કલાક ટ્રાફિકથી ધામધામતો મધ્યપ્રદેશ ગુજરાતને જોડતો હાઈવે નંબર છપ્પન હોય વાહનોને મોટો ફેરો કરવો પડતો હતો, જ્યારે હવે આ ડાયવર્ઝન બે પોઈન્ટ ચોત્રીસ કરોડના ખર્ચે તૈયાર થયું છે અને સાઠ ટન જેટલી કેપેસિટીવાળા વાહનો આ ડાયવર્ઝન ઉપરથી પસાર થઈ શકશે તેમ સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે. આરિફ ખત્રી, પાવી જેતપુર.